porbandar મહાનગરપાલિકા દ્વારા પેશકદમી કરેલ પરિવારોને નોટિસ આપવામાં આવે છે, ત્યારે ગુજરાત પ્રદેશ ઓબીસી સમિતિ દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી, જેમાં ગેરકાયદેસર મકાન ધરાવતા પરિવારો પાસે ફી વસૂલી અને તેના મકાનો કાયદેસર કરવા માંગ કરી હતી.
ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી. રજૂઆતમાં એવું છે કે porbandar મહાનગરપાલિકા દ્વારા અનેક વિસ્તારોમાં, વિવિધ વિસ્તારોમાં બધામાં જે નોટિસો આપે છે ગેરકાયદેસર બાંધકામ પાડવા પાડવાની, પણ જે લોકો બિચારા ગરીબ છે, જેમાં ઇન્દિરાનગર છે, પેરલાઈ વિસ્તાર છે, જે રબારી કેરો છે, ઇન્દિરાનગર, વીવી બજાર, ખાપટ, બોખીરા, ઇન્દિરાનગર, આપણે ખડપીટ પાછળ, નવી ખડપીટ પાછળ, આવા ઘણી જગ્યાએ નોટિસ મૂકે છે. અમારું કહેવાનું એવું હતું કે ભાઈ, જે લોકો પાસે બિચારે જમીન ખરીદવાના પૈસા ના હોય અને ગરીબ હોય, લાચાર હોય, એ લોકો નાના નાના પોતાનું છત બનાવે અને એને પાડવાની વાત કરે. ત્યારે બે હજાર તેરમાં નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા અને આનંદીબેન પટેલ એના ભેજા હેઠળ એક કમિટી બનાવી હતી અને નક્કી કર્યું હતું કે પંદરથી વીસ વર્ષ જે લોકો રહેતા હોય એ લોકોને એને વિકાસમાં જે રૂકાવટ ન કરતા હોય તો એ લોકોને પાડવાની અને એ લોકોને કાયદેસર કરી આપવા. એ પછી નરેન્દ્રભાઈ બે હજાર પંદરમાં દિલ્હીમાં ગયા ત્યારે પણ એને પુનર્વસનનો કાયદો બનાવ્યો અને એમાં એમ કહેવામાં આવ્યું કે ભાઈ, જે લોકો એ છે એ લોકોને કાયદેસર કરી નાખવા, જે દર પ્રમાણે, વહીવટી દર પ્રમાણે લઈ અને એને કરી આપવા. અને એ પછી વિજય રૂપાણીએ તો ત્યાં સુધી કીધું હતું કે વીસ વર્ષ ત્યાં જે લોકો રહેતા હોય એને લાઇટ પાણીની સુવિધા આપવી. તો એક બાજુ જો નરેન્દ્રભાઈ કહેતા હોય અને વિજય રૂપાણી જે મુખ્યમંત્રી હતા એ બધા કહેતા હોય અને આ લોકો એના કોઈ પણ એની દરકાર કર્યા વગર કે એના આડે દરકાર કર્યા વગર મન મનસ્વી વર્તન કરી અને આડેધડ પાડે છે. અમારું કહેવાનું એમ છે કે જે વીસ વર્ષ ત્યાં એને વિકાસમાં ક્યાંય રૂકાવટ નથી કરતા, એ લોકોને કાયદેસર કરી આપવા જોઈએ, જંત્રીના દર પ્રમાણે લઈને અને નગરપાલિકા કરી આપવા જોઈએ. આવી અમારી માંગણી છે, કારણ કે ગરીબ માણસો એક તો બિચારે ગમે તે રીતે છત બનાવી હોય પણ છત અત્યારે છત લેવાની અને એ લોકોને નોંધારાની, બીજી બાજુ વરસાદની જે આ નજીક સમય આવે છે, તો આ ન કરવું જોઈએ અને આ લોકોને નોટિસ આપીને એને જે તે જંત્રી પ્રમાણે અને નગરપાલિકાના દર પ્રમાણે લઈ અને એને કાયદેસર કરી આપવી એ અમારી માંગણી છે.